પણ હવે સ્કૂલની બી પરિસ્થિતિ છે કે એની કોઈ શિક્ષક નથી એકમાં. પહેલાં તો એક શિક્ષક હતો એટલે ચલવીને સાચવી લીધો છે ગામવાળાએ.
હા, તો નવી નવી ભરતી થવાની છે ને. નવી ભરતી હવે 15 દિવસમાં થાય છે, સમજો તમે.
પણ ભરતી થાય છે, પણ આ શિક્ષકને તમે એ કરો ને તો નવી શિક્ષક આવે એટલે અમને તમે એ કરો, દૂર કરો.
બરાબર. અરે પણ એ શિક્ષક ઓલરેડી શું થયું હતું અને એની વિગતો મેં જાણી છે. ગઈકાલે ભાઈ આવ્યા હતા, બરાબર? અને એને ઓલરેડી એક્સિડન્ટ થયો હતો. એક્સિડન્ટમાં એનું મગજ આખું ડેમેજ થઈ ગયું હતું, બરાબર? એવા કયા સંજોગોમાં ત્યાં સ્કૂલમાં આવી શકે છે? અને ઓલરેડી મેડિકલ રજાઓના લીધે એ નહીં આવી શક્યો હોય, બરાબર છે?
એ સાહેબ, પણ રજાઓમાં આજે તમને જે તારીખ આપી છે તે તારીખોમાં કદાચ રજા ઉપર, પણ એની પહેલાનું શું? આ મેં બોલું છું, હવે આ ગામવાળા કેમ છે સાંભળી લો. આ તમે
એને પેલા બી આવતા નતા એ સાહેબ.
તો કઈ વાંધો નહીં. ના, મને એની રજાઓનો રિપોર્ટ ને બધું એ વ્યવસ્થિત મોકલી આપો. આવતીકાલે હું એને સસ્પેન્ડ કરીને જો નસવાડી કમાન્ડમાં મૂકી દઉં છું.
હા, તો હા, તમે બીજે બદલી કરાવી દે સાહેબને.
ના ના, પણ તમે મને ચાન્સ આપો તો ને. આવતીકાલે મોકલી આપું, કઈ વાંધો નહીં, બરાબર છે?
શિક્ષક અહીંયા છે.
હા, શિક્ષક ભલે ત્યાં હોય પણ એ શિક્ષકને જ મોકલી આપવાનો છે, બરાબર? આપણે ત્યાં નથી હાજર કરવો.
શિક્ષક તમને આવશે, જો શિક્ષક શાળામાં આવશે નહીં.
કોણ એવું છે?
શિક્ષક જો શાળામાં આવે તો સ્કૂલને પછી તાળાબંધી થશે અને આ શિક્ષક તમને કાલે
શિક્ષકને મોકલી આપો એમ કે.
હા, કઈ વાંધો નહીં, આપણે બીજા શિક્ષકની વ્યવસ્થા કરાવી દઈએ છીએ.
રૂબરૂ આવીને મળી જશે.
સરકાર અત્યારે ભરતીની પ્રક્રિયા કરી રહી છે, ભરતીની પ્રક્રિયા ચાલુ છે. થોડા સમયમાં 10-15 દિવસમાં નવી ભરતી થવાની છે, એટલે કોઈ ઇસ્યુ થવાનું નથી, બરાબર? એટલે કોઈ ઇસ્યુ છે જ નહીં અહીંયા.
ના ના, અમે આ શિક્ષકને તમને મોકલી આપીએ છીએ, પણ આ શિક્ષક અમારે અહીંયા તમે ના આવે એવું બીજી કોઈ જગ્યાએ સ્કૂલમાં ટ્રાન્સફર થાય એવું કરો, બરાબર?
હા, કઈ વાંધો નહીં, તમે મને મોકલી આપો તો ખબર પડે ને કોણ છે, કેવો છે, કે મને એને બરાબર ખ્યાલ આવશે, બરાબર?
હા, બાકી એ જિલ્લામાં અને તાલુકામાં તો હાજરનું પ્રમાણપત્ર લઈને આવ્યો છે, પણ અમારે ગામવાળા તરફથી એમને હાજર કરવામાં આવતા નથી.
વાંધો નહીં. હા હા, ના ના, એવું કઈ ના હોય. શાળામાં એને ઓલરેડી હાજર કરી દો.
ના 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 સાહેબ, એ પછી 2.5
ના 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 ના, એ વસ્તુ નહીં બને.
તો હવે પગાર કોણ ચૂકવશે?
વર્ષ જેવું થાય.
તો પછી નોકરી નહીં કરે તો પગાર કોણ આપશે, મને કહો.
પગાર પણ હવે 2.5 વર્ષથી તો ભોગવે છે દિલથી. એમને અમે જાતે એમને પૂછે, તમે દિલથી પૂછો, 15 દિવસ તમે 2.5 વર્ષમાં નોકરી કરીએ, બોલવા જ ખુશી નહીં તો પછી આ તો છોકરાઓનો અમે ઇન્ટરવ્યુ લેતા જ નહીં.
ના ના, કોઈ વાંધો નથી. તમે એક વાર એને હાજર કરી દો અને અમે એને તપાસ સોંપી દઈએ છીએ.
ના ના, હાજર સાહેબ, એ તમે તપાસ કરો, અમારે હાજર કરવામાં આવતો નથી, બરાબર છે?
આજે ને આજે તપાસ સોંપી.
તમે તપાસનો વિષય છે, તમે 1-2 દિવસમાં ડિસિઝન લઈ શકો છો.
કોઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. તમે મને કાલે મોકલી આપો મારી ઓફિસે, હું એને સીધો કરી દઉં છું. ચાલો, કોઈ વાંધો
સાહેબ, કાલે તમારે જવાનું અને સ્પષ્ટ તમે પણ કહી દેજો.
હા,
સાહેબ, તમે બી સાંભળો છો, ગામવાળા તરફથી તમને આ સ્કૂલમાં હાજર કરવામાં આવે નહીં અને અમે તમે લખાણમાં તમે તમને આપી દઈએ છીએ, બરાબર છે?
કોઈ વાંધો નહીં.
હા, ઓકે, સારું, ચાલો સાહેબ.
ચોક્કસ ચોક્કસ, કઈ વાંધો નહીં. બરાબર, વાંધો નહીં, ચાલો, કઈ વાંધો.
ઓકે.
કહેવાનો મતલબ એટલે આવે તો એ સાહેબને નહીં મેળ પડે. નહીં તો અમારે ભાઈ છોકરાઓને કાઢીને એમને બી કાઢીને લોક માર દેવું પડે.
બાકી તમારો
મારે 8 મહિનાથી એક્સિડન્ટ થયેલો ને એટલે મેં
પણ સાહેબ,
સાહેબ, આ તો આ વસ્તુ તમારે છે ને 7 વાર થયું આવું કરતા જ અમારે.
જો સાહેબ, તમને પહેલા મેં તો તમારી ઉપર એક વર્ષ દોઢ વર્ષ પહેલા જ એક્શન લેવાનો હતો.
છોકરા હાવ બગડી ગયા અમારા.
મારી વાત સાંભળી લો. ગામવાળા હારા કહેવાય તમારા માટે કે તમને લોકો બીમાર છે એમ કરીને કરીને આટલો સમય સુધી તમને ચલાવતા રહ્યા. પણ તમારી બી એક નૈતિક ફરજ આવે કે ના આવે કે સરકાર આપણને પૈસા આપતું હોય, પગાર આપે, છોકરાઓનું શું? છોકરાઓનું શું કરશે? બાજુમાં નદી જે લોકો ભણવા કેવી રીતે જશે?
બધા રખડતા થઈ ગયા બધા.
બધા છોકરાઓ વાલી વગરના ને એના શિક્ષક વગરના એ છે, તો છોકરાઓનું ભણતર અમને ખેતી જ કરાવવાની છે આપણે.
આવતા નહીં, ના પાડે સાહેબ આવે એમ કે અમે નહીં જતા એમ જ કે.
મેં એક વર્ષથી તમારા બધા ગામવાળા ઉલટા હારા કહેવાય, સમજી લો.
આવું ચાલે.
તમારી ઉપર પહેલા બી મીડિયામાંથી બધા આવ્યું હતું, તો ગામવાળા એવું કીધું કે ના સાહેબ બીમાર છે, એમને થોડાક અંગત પ્રોબ્લેમ ચાલે છે, બીમારીના લીધે છોડો જવા દો આ એક વખત. પણ તે બી તમારી બી હવે નૈતિક ફરજ છે કે નહીં કે ભાઈ તમારાથી સેવા ના અપાતી હોય, બરાબર છે, તો તમે પ્રેમથી રાજીનામું આપી દો, કાં તો તમે બીજી સ્કૂલ પસંદ કરી લો. એ નાનું અમથું ગામ છે, આટલા છોકરાઓનું ભવિષ્ય હું કરવા બગાડવાનું? તમારે એક શિક્ષકના લીધે આજુબાજુના બધા શિક્ષકો ખોટા થાય. કેમ કે તમે આવો ને એટલે બીજા શિક્ષકને જવાબદારી આપવી પડે, બરાબર છે. એટલે બીજાનું તમારું તો હોઈ ગયું, પણ છોકરાઓનું ભવિષ્ય હું? મેં તો તમને હજુ એવું કહું છું, ગામવાળાએ તમને એક દોઢ વર્ષ સુધી તમારી બીમારીના લીધે તમને છોડી દીધા કે ચાલો સાહેબ બીમાર છે એટલે આપણે એક વખત તો બધાએ માફ કર્યા હતા તમે લોકો, બરાબર છે. પછી તમારે બી નૈતિક ફરજ તમારી સમજવાની કે નહીં સમજવાની? ભાઈ મારાથી સેવા ના, ઘણું બધું યંગ જનરેશન છે સાહેબ કે જે નોકરી કરી શકે એવું છે, તો તમે તમારાથી નોકરી ના થાય એવું તો તમે સ્વૈચ્છિક રાજીનામું આપી દો, અને રાજી ના આપવું હોય બીજી સ્કૂલ તમે પસંદ કરી લો, કાં તો તમે જવાબદારી આપી દો ઉપર કે ભાઈ મારાથી આ ગામ દૂર છે, અંતરિયાળ ગામ છે, તો મારાથી પહોંચી વળાય એવું નથી.
એ તો પોસિબલ નહીં.
તો એ તમારો પ્રશ્ન છે. ગામવાળાએ તમને એક વર્ષ સુધી હાચવા છે. હવે એ લોકોનું બી છોકરાઓનું ભવિષ્યનું કશું ના હોય, તમારે હવે સમજવાનું. આજે તમે કેટલા ટાઈમથી નહીં, તમે દિલથી તમે પૂછી લો, તમે કેટલા ટાઈમથી સ્કૂલમાં નહીં આવો?
8.
છોકરાઓને તો આપને નહીં પૂછતા.
2.5 વર્ષ થાય.
સાહેબનો જવાબ બી રાખજો.
8 મહિનાથી એ હતું એટલે એક્સિડન્ટના હિસાબે.
તમે બી એની પહેલા તમે ક્યારે નહીં આવ્યા?
અને વચ્ચે મેં એવું કશું કે પગાર લીધો કે એવું તો છે નહીં. બે બે વાત વાત
પગાર ના લીધો સાહેબ, એ તમે તમારા ભૂલના લીધે, તમારી તકલીફના લીધે નહીં લીધો.
એક તો જો દિવાળી વેકેશનમાં બી મેં મારાથી એમ દિવાળી એમ વેકેશનની એમ પછી થયું એક્સિડન્ટ, એટલે પછી મારાથી અવાયું નહીં. અને પછી આ મે મહિનો આખો આપણે ઉનાળુ વેકેશન, તેમાં મારા હાજર પછી મારે હાજર કઈ ના થવું એમ.
પણ સાહેબ ઉનાળો પૈસા પછી આજે કેટલો ટાઈમ થયો હાજર થવાનો?
એમને એટલે મારા છે કે જિલ્લા સુધી જવું પડ્યું.
સાહેબ, તમે હાજર થયેલા, હાજર તમને થવા બી દીધેલા.
ગામ વાળાએ તમને હાજર થવા દીધા હતા સાહેબ.
એ વસ્તુ ખોટું પડે પાછું.
તે વખતે બી મેં આવતો તો પણ ના પાડી કે ના સાહેબને અમે ગામવાળા તમે રહેવા દો, સાહેબની તકલીફ આવી છે, અમે ગામ શિક્ષકને અમે લોકો હાજર કરી દઈએ ગામના વડીલોથી માંડી. ગામવાળાએ તમારી ઉપર દરિયાદારી રાખી હોય તો તમારે બી ફરજ છે કે નહીં કે ભાઈ મારાથી શિક્ષણ નથી આપી શકાતું તો તમે બીજા કોઈને એ કરી નાખો, કાં તો રાજીનામું આપી દો, તમને અડધો પગાર તો મળવાનો છે ને. તમારાથી શરીરની તમને કોઈ તકલીફ હોય, બીમારી હોય, ગામવાળાને તમારું એક વર્ષ તો તમને હાંચવા, બરાબર. છોકરાઓને તો પૂછું, છોકરાઓ તો એવું કે તમે આ સાહેબને કેટલા ટાઈમથી જોયા છે એટલે તો છોકરાઓને ખબર જ છે. મારે તો અવારનવાર વાતો થતી રહે છે છોકરાઓ જોડે. તમે ગામવાળા અમે શું કરવા ખોટું બોલો છો કે તમે આટલા ટાઈમથી મેં આવ્યો એમ? આ ગામવાળા જ કે છે તમે ક્યારે આવ્યા છે, આ કેટલા વર્ષે આવ્યા ભાઈ?
2.5 વર્ષ થશે.
2.5 વર્ષે તમે માંડ 2.5 વર્ષમાં તમે એક મહિનો બી તમે પૂરી પૂરી નોકરી નહીં કરી 2.5 વર્ષમાં.
2.5 વર્ષમાં વચ્ચે 10 દિવસ આવ્યા હતા. ના, એક મહિનો ના આવે.
પૂરી પૂરી એક મહિનો તમે રેગ્યુલર માર પાસે તો અમને હાજરી પત્ર ખોલશું તો મળી બી જશે. તમે એક મહિનો નોકરી નહીં કરી કમ્પલસરી આવે 2.5 વર્ષમાં.
નહીં. ગયા ચોમાસામાં 10 દિવસ ભર્યા હતા, આ બીજું ચોમાસું આવી ગયું. અઠવાડિયામાં 2-4 દિવસ આવે, એમાં 3 દાડા દારૂ પીને જ સુઈ જાય, એટલે કરવાનું હોય કોઈ.
એટલે આવું બધું સાહેબ આ ના આવું કહેવાય. જો અમારે કંઈ વધારે કરવું નહીં, અમારે તમને હાજર કરવાના આવતા નથી. એ જેને પછી તમારે જેની જે ઓળખાણ મળે છે મળે છે, આપની પાસે બી ઓળખાણ હોય એટલે એવી કોઈને અમારે ગામવાળા, આ ગામવાળા તરફથી ગામવાળાને બી તમને હાજર કરવાના આવતા નથી.
મારે તો શું તમે છો અમારા માટે
કેમ કે જો તમને હાજર કરી લેશું, બીજો શિક્ષક અહીંયા આવે, બરાબર, એટલે તમે આવો ને એટલે સ્કૂલ બંધની બંધ, એટલે છોકરાઓ ગેમ મસ્તી કર્યા, એટલે છોકરાઓનું ભવિષ્ય જીવે.
પણ તમે બીજી સ્કૂલ પસંદ કરી લો ને, બદલી કરાવી લો, માથાકૂટ જ મટી.
તમે બીજી બધું ના કરો, અમારા છોકરાઓનું ભવિષ્ય સુધરી જાય ને.
હા, એ તો વાત છે કે મારે દૂર પડે કે નદી પાણી આવી જાય છે, આ રીતના બધું તમે ગોઠવીને તમે.
હા, હવે એક વાર તો તમે નદીમાં તણાઈ હો જતેલા, ખબર છે તમને કાઢેલા.
પણ તે સમયે ગઈ સાલ ચોમાસામાં ખેંચ આવી, પેલા શૈલેષને મૂકવા ગયા.
હા, એમ નિહાળમાં
હા, એવું થાય યાર, પછી કોઈ જવાબદારી પછી.
એટલે મેં તો એવું કહું, તમને તો આ ગામ 2-2.5 વર્ષ માટે તમને સારામાં સારું પસંદ કર્યું, પણ ગામવાળાએ તમને તમારી જેટલી કેપેસિટી તેટલી તમને ગામવાળાએ સપોર્ટ કરી છે,
મને ખરાબ લાગે ઉભા રહે તો
ના ના, નહીં નહીં, વાંધો નહીં.
બરાબર. એટલે ગામવાળાએ તો તમને પૂરેપૂરી સહકાર આપ્યો, તમારું બધું સાચવી લીધું કે ભાઈ સાહેબ બીમાર રહે છે, આવી તકલીફ છે, એક્સિડન્ટ થયા છે, આ રીતે આ બધી જ વસ્તુ તમને હાચવી. પણ હવે તમે બી નહીં સેવા આપી તો તમે પ્રેમથી આપી દો ને કે ભાઈ મારે રાજીનામું આપો, મેં આ ગામ પ્રત્યે સેવા નહીં આપી શકું શિક્ષણની. ઘણા યાર યુવાન છોકરાઓ છે.
એક વડીલ, એક છેલ્લો ચાન્સ આપો. હું ગામના
ના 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 ના,
ના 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 ના, એવા ચાન્સ તમને કેટલી
વતી એક
તમે ગઈ વખતે બી તમે મારા પાસે વિડીયો છે, તમે ગઈ વખતે બી તમે એવું કીધું આ મારો મને એક ચાન્સ આપી દો, તે બી તમે આ પૂરું નહીં પાડી.
વાર આપી દીધા, આવે નહીં, આવે નહીં. ના ના, એ ચાન્સ નહીં.
એટલે હવે આ પોસિબલ નથી. 2.5 વર્ષે તમે આનું પણ મેં તમને કહું, તમે દિલથી કહો ને, અઢી વર્ષથી તમે કેટલા 10 દિવસ બી રેગ્યુલર આવ્યા હોય તો મને કહો, ખાલી 10 દિવસ તમે મને પ્રૂફ બતાવો કે મેં 10 દિવસ આવ્યા છે. છોકરાઓ બી ભણીને બીજી સ્કૂલમાં જતા રહ્યા 8મા પછી તે બી તમને નહીં જોયા.
હમ હમ જતા એટલે આવે નહીં સાહેબ, ચાલે. કેમ કે આ વસ્તુ છોકરા વાળા કે કોઈ વસ્તુ નહીં, લેસન નહીં કરતા, કઈ કોઈ શિક્ષક લેસન આપવું જોઈએ કે નહીં?
એટલે તમે પછી એ કરો, કેમ કે આ છોકરાઓનું ભવિષ્ય એ સાહેબ કશું ના હોય.
આખો દાડો નદીમાં નાહી જાય છે, નાહવા.
ત્યાં પછી એક કોઈ દિવસ નદી મેં 3000 અમારા લોચા ખોટા તમારા લીધે.
અને છોરોના મા બાપ તો મજૂરી જતા રહે.
તમે તમારે ભેગું તમારે જોવાનું છે. આ બધા છોકરાનો અમારે એવું કરવાનું ને.
છોરોના મા બાપ.
આ નવું જનરેશન ગામનું હોય છે, સુરત છે ને, એ બધા ગામમાંથી ભણી આજે બધા પોતપોતાના ધંધે વેલ સેટલ થઈ ગયા. પણ હવે આ નાના ભૂલકાઓનું શું થશે? એ આવવાને મજૂરી જ કરી ખાવાની છે. કેમ કે હવે આ જમાનો ફાસ્ટ થઈ ગયો છે. તમે ભણતર ને વાંચન લખન નહીં તો કસમ તમે નોકરી નહીં કરવાની, દુકાને બી કોઈ નોકરી નહીં રાખવાનું. વાંચતા લખતા નહીં આવડે તો દુકાને રાખીને બી શું કરશે એ લોકો? કંઈક તો લખવા જોઈશે ને, એટલું તો ભણતર આપવું પડે ને આપણે. એ તો સારું છે, આજુબાજુની સ્કૂલના આપણે શિક્ષકો એક એક આવીને થોડુંક એમની રીતે કરે. બીજો શિક્ષક આવતો હોય થોડોક 15 દિવસ સેટ થતું ને શિક્ષકની પાછી બીજી સ્કૂલની અંદર પાછી બીજા શિક્ષકની જવાબ.